હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? ફાઇનલી મિત્રો, અત્યારના વાગી ગયા છે 9 ને હવે આપણે જવાનું છે વાડીએ મિત્રો. તો બે ગયા આપણે શિરાવા. નો બાપુ છે સાથ મિત્રો. તો મિત્રો, બને રહેજો બ્લોગમાં, આગળ મળીએ. તો ફાઇનલી મિત્રો, આપણે વાડે આવી ગયા શિરાવી બિરાવી. તમે જોવો છો ગોરી, અહીંયા આપણે લક્ષ્મી અને બળજા પણ અહીંયા બાંધ્યા છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, બે બેઠા છે મિત્રો. આજ કાંઈ તરલિયાનો મેળ નથી આવ્યો, કેમ કે એ ભાઈ છે આપણે આગળ તો તરલિયું નથી મિત્રો. જેને આગળ છે મિત્રો એ બહાર ગયા છે, એટલે એ આવે એટલે 4-5 વાગે લેવા જવાનું કીધું છે ભાઈ. તો 4-5 વાગે તરલિયું બરલિયું લઈ આવશું. અત્યારે ખાલી આમનો બળજા તગડિયા છે. તો મિત્રો, બનાવી રહેજો બ્લોગમાં, આગળ મળે. તો ફાઇનલી મિત્રો, તો કેવડા ચડાવી દીધા છે, જાવી છે વાડીએ. તમે જોવો છો. અને મિત્રો, આ બાવળો છે એને ખડે વયાન કર્યા, કેમ કે મિત્રો બીજા રસ્તે થાક્યો તો પડી જતો હતો હારો. કાલ તો જો મિત્રો અહીંયા બાવળ આમ કરી ગયો હતો, અહીંયા ખાલી જગ્યા છે મિત્રો, અહીંયા કરી ગયો હતો કાલ તો. હવે પછી તો અહીંયા હાલવું પડે, જો બાપુ આગળ આગળ દોર્યા જાય, આપણે અહીંયા હાલવાનું મિત્રો. ત્યારે એટલે મિત્રો અહીંયા બાજુની વાડીમાં જ લેવાનું છે, પછી 4-5 વાગે લઈ આવવાનું. તો મિત્રો, બનાવી રહેજો મારા બ્લોગમાં, આગળ મળીએ. તો ફાઇનલી મિત્રો, તમે જોવો છો એક રાસમાં બેના કર્યા છે, એક રાસમાં બેના કર્યા અને આગળ 21 મિત્રો. તમે જોવો છો હાલા જાય બગડાટ લીધે મિત્રો. બાવળો તો જાય ભાગે, નકર મિત્રો પાછળ પાછળ હાલતા, આગળ ન હાલતા. આજ બેને કર્યા છે આગળ, તમે જોવો છો બાપુ હાલે છે હવે. મિત્રો, બને રહેજો વ્લોગમાં, વાડીએ જઈને પછી પાછા મળીએ. તો ફાઇનલી મિત્રો, વાડીએ પોગી ગયા. તમે જોવો છો બળજા પણ જોવો, તમે જોઈ રહ્યા છો. ઓલા બાવળા મિત્રો ગામમાં ઘડીક વયાન કર્યા હતા, પણ વી આવ્યા. કાલ તો કાલે રેડી આવ્યા હતા, આજે રેડી વી આવ્યા મિત્રો. કાલ તરેલિયામાં નાખવાના છે. હવે તરેલિયું મિત્રો મળ્યું નહોતું, આજ 4-5 વાગે લેવા જવાનું છે. તમે જોવો છો આપણી વાડી કાંઈ ઊભું નથી અત્યારે, તે પાસે ખેડવાનું છે મિત્રો હવે 1-2 દીમાં. તો મિત્રો, બના રહેજો બ્લોગમાં, આગળ મળીએ. તો ફાઇનલી મિત્રો, આપણે ઝાડવા બાડવા બધું પાઈ દીધું છે ને હવે જવાનું છે આપણે ઘરે મિત્રો. ઘરે ઘરે આવી પછી ઢોરે પણ પાવાનું બાઈક હોય છે કે મમ્મી પાઈ લીધી છે ગાય. તો મિત્રો, બને રહેજો બ્લોગમાં, આગળ મળીએ. તો આપણે જાવી છે હવે ઘરે. તમે જોવો છો બાપુ આગળ બળજા લઈને જાય.
આપણે પાછળ મિત્રો, કેમ કે હું ઝાપોને દેવા ઊભો રહ્યો હતો. અત્યારે તો મિત્રો ફટાફટ હાલે, કેમ કે ઘરે જવાનું હોય એટલે. તો બને રહેજો વ્લોગમાં, ઘરે જઈને પછી પાછા મળવી. તો મિત્રો આવી જાય આપણા ઘરે, તમે જોવો છો બળદિયા પણ બાંધી દીધા અને નીરી પણ દીધું, બોરી પણ તમે જોવો છો. એ મિત્રો વાસડોલા ઘરે બાંધ્યો એટલે હેડો બહુ છે એટલે ખાતી નથી મિત્રો. અને લક્ષ્મી. તો મિત્રો બને રહેજો બ્લોગમાં, આગળ મળીએ. ફાઇનલી મિત્રો અત્યારના વાગી ગયા છે 3 ને આપણે જમી કરવીને પછી માથું બાથું વળીને વીએવાસી. પછી જોવો ડીડી કાકાની વાડીએ તમે જોવો છો મિત્રો, વડે વડે બધું બાંધ્યું છે. ડોલ પણ ઢોળી નાખી થોડુંક અમથું, કેમ કે મિત્રો ડીડી કાકા ગયા છે બહાર. એલા લાઈને એલા ડીડી કાકા મિત્રો ગયા છે બહાર. અને આમાં જો આર્યન પાણી ભરતા આવો મિત્રો, એટલે ભેંસને વાસળીને પડીને બધા પાઈ લીધા મિત્રો. ઘોડીને અજાણું પીધું, અજાણું પીડ્યું એટલે કંઈ એને પીધું નહીં મિત્રો. પાડી નહોતી પીતી પણ હવે પીવું પી લીધું એને, ભેંસે પીધું એટલે બધાને પાઈ લીધા છે, નીરી દેવી મિત્રો. તો મિત્રો બનાવી રહેજો મારા બ્લોગમાં, આગળ મળીએ. તો મિત્રો તમે જોવો છો ઘોડે પણ પાણી પી લીધું. હજુ આ ભરવા ગયો છે, બે લબલા લાવ્યો મિત્રો. તમે જોવો છો પી લીધું. નાખ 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 ફટાફટ. ઓહો બોલા.
હા, ભરી જા તું.
<laughs> લાય લાય. તો મિત્રો જો પાણી પી લે છે. તો મિત્રો બનાવી રહ્યો બ્લોગમાં, આગળ મળીએ. તો મિત્રો જો આપણે નીરી દીધું છે ઢોરને, અહીંયા બે બળદિયાને પણ નીરી દીધું, તમે જોવો છો મિત્રો. કબૂતરા પણ તમે જોવો છો, કબૂતરા જરા મિત્રો. અને આર્યન જો મિત્રો કેમ કે ક્યાં કઈ મારો વિડીયો લે, મારો વિડીયો. એ જો પગ ધોવે છે. અને જો આના ઢોરને પણ બધા નીરી દીધું છે, તમે જોવો છો બધા ઢોરને નીરી દીધું છે ને ઘોડીને પણ મિત્રો. અને આ જર્મન તમે જોવો ખૂટું છે. ઓકે ઓકે રોકી રોકી, થોડુંક માંદું છે મિત્રો. હાલા રોકી રોકી. તો મિત્રો નીરી દીધું છે બધાને. અને તરેલું લેવા પણ મિત્રો આપણે હાંજકના અહીંયા દાવાનું છે. તો મિત્રો બનાવી રહેજો બ્લોગમાં, આગળ મળીએ. આર્યન જોવો મિત્રો સોકડી સાફ કરે છે, બળદિયા પણ અહીંયા ખાય છે. અને કબૂતરા જોવો છો મિત્રો તમે, 4-5 છે મિત્રો, પણ અંદર કોકામાં બેઠા છે અને બે બહાર. તો મિત્રો બનાવી રહેજો બ્લોગમાં, આગળ મળવી. મિત્રો ઘરે આવી ગયા અને સાદું જ પીવા તમે જોવો છો મિત્રો.
અને બાપુ ને આ બધા બેઠા મિત્રો અહીંયા. હા ભાઈ, અને આપણે સાદું જ મિત્રો. મિત્રો, બનાવી રહેજો બ્લોગમાં, આગળ મળીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ વાડે. તમે જોવો છો, 6 વાગ્યા છે અત્યારના અને વાસડો પણ આવ્યો, તમે જોવો છો. તો મિત્રો, ધોઈ નાખી ગાબા, ગાબા ધોઈને પછી પાછો મળું મિત્રો. તો મિત્રો, બના રહેજો બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, જો તમે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે મિત્રો. કેમ કે આખો દી બગડ્યા હોય એટલે મિત્રો અત્યારે પાછું નાહી લીધું, જમી કાઢ્યું, નાહી લીધું મિત્રો, થઈ ગયા તૈયાર. અને કાલ આપણે વાળ કપાવ્યા મિત્રો, કેવા લાગે છે કોમેન્ટમાં કરી દે, કોમેન્ટમાં જણાવી દેજો કેવા વાળ લાગે, સારા લાગે કે નહીં. તો મિત્રો, અત્યારે જવાનું છે આપણે તરુલિયું લેવા, કેમ કે હજી ડીડી કાકા બહાર હતા, એ હમણાં આવ્યા હશે, ફોન કરવાનો છે. જો અત્યારે થાકી ન ગયા હોય તો અત્યારે લઈ આવવાનું છે, નકર કાલ સવારે મિત્રો. તો મિત્રો, બનાવી રહેજો બ્લોગમાં, આગળ મળીએ. તો મિત્રો, અત્યારે કે આપણે તરેલું લેવા ગયા નથી ને અત્યારના વાગી ગયા છે મિત્રો 10 ને હવે આપણે સુઈ જવાનું છે મિત્રો. તો મિત્રો, કાલ સવારે તરેલું લેવા જવાનું છે, ત્યાં લગી મિત્રો બને રહેજો મારા બ્લોગમાં. આજનો બ્લોગ અહીંયા લગીને જ તે મિત્રો. બ્લોગ તમને કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જણાવી દેજો. અને હજી લગીનમાં મારી ચેનલમાં તમે નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.